માર્ચ અને મે મહિનામાં પડશે આકરી ગરમી, તો આંધી અને વંટોળની સાથે જ જૂન મહિનાની થશે શરૂઆત. આગાહી કરી છે આગાહીકાર અંબાલાલ પટેલે. ગાંધીનગરમાં હોળી દહનમાં દર્શન બાદ ABP Asmita સાથેની વાતમાં અંબાલાલે વર્તારો કર્યો કે હોળીમાં પશ્ચિમના પવનો હોવાને કારણે આ વર્ષે ઓક્ટોબર મહિના સુધી ચોમાસું સારું રહેવાની શક્યતા છે. આ વર્ષે ગુજરાતમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી રહેશે, તો ચોમાસાની શરૂઆત આંધી અને વંટોળની સાથે થશે.
આ વખતે ગરમી વધારે રહેવાની શક્યતા રહેશે. લગભગ આ માર્ચ માસમાં ચાલીસ એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ ગરમી કેટલાક ભાગોમાં જવાની શક્યતા રહેશે અને છવ્વીસ એપ્રિલ પછી કાળઝાળ ગરમી પડશે. રાજ્યના ગુજરાતના કેટલાક ભાગોમાં ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ જવાની શક્યતા રહેશે.
થોડા ઝડપથી દર્શન કરવા. કોઈએ દાન ભેટ આપવું હોય તો પૈસા છૂટા ફેંકવા નહીં.
મધ્ય ગુજરાતમાં અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં વધારે ગરમી રહેવાની શક્યતા રહેશે.
અહીંયા લીમડા નીચે દાન ભેટ સ્વીકારવામાં આવે છે.
કચ્છના ભાગોમાં વધારે ગરમીની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે આ હોળી જે છે એ એનો પવન જોતા છે નૈઋત્ય તરફનો હતો, એટલે વાવાઝોડા, જે પવનના તોફાનો, આંધી અને વંટોળ સાથે આ હવે શક્યતા છે અને આ આંધી વંટોળનું પ્રમાણ લગભગ છેક જૂન માસ સુધી રહેવાની શક્યતા રહેશે.
ફોટોગ્રાફી કરશો નહીં. આગળ બધું સ્વયંસેવક ભાઈઓને વિનંતી, કોઈ મોબાઈલથી ફોટોગ્રાફી કરે નહીં.
એટલે આ વખતે વાયુના તોફાનો વધારે રહેશે.